ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. અરવલ્લીનું વિજ્ઞાન પ્રવાહમાં એકોતેર પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર થયું છે. સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ આઠ ટકા પરિણામ જાહેર થયું. કે એન શાહ હાઈસ્કૂલના વિજ્ઞાન પ્રવાહમાં એકસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓ, સામાન્ય પ્રવાહમાં એકસો બ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી. હાઈસ્કૂલનું એકાણું ટકા સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું. હાઈસ્કૂલનું ત્યાસી પોઈન્ટ સિત્તેર ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવ્યું. વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ કિંજલ પટેલે એકાણું પોઈન્ટ ઓગણસિત્તેર મેળવ્યા. સામાન્ય પ્રવાહમાં મિલન બારોટે નેવ્યાસી પોઈન્ટ તોતેર પરિણામ. વિદ્યાર્થીઓએ સ્કૂલ, સમાજ, ગામ અને જિલ્લાનું ગૌરવ વધાર્યું. શાળાના આચાર્ય, શિક્ષકોએ શુભકામનાઓ પાઠવી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ખૂબ સરસ પરિણામ આવેલું છે. બોર્ડનું પરિણામ પણ સરસ આવેલું છે, સાથે અમારી શાળાનું પણ પરિણામ ખૂબ ઊંચું આવેલું છે. સાયન્સની વાત કરું તો સાયન્સમાં ત્યાસી પોઈન્ટ સિત્તેર ટકા જેટલું ઊંચું પરિણામ અમારી શાળાનું આવેલ છે.
આજે જે એચએસસીનું રિઝલ્ટ બહાર આવ્યું એમાં મારા નેવ્યાસી પોઈન્ટ તોતેર ટકા આવેલા છે અને એક અઠ્ઠાણું પોઈન્ટ અગિયાર પર્સન્ટાઇલ રેન્ક આવેલું છે. અને આ બધી મહેનત પાછળ હું મારા શિક્ષકો, ખાસ કર ટ્યુશનના અને સ્કૂલના શિક્ષકો, ઓનલાઈન જે ભણતો હતો એ, બીજું કે મારા મમ્મી પપ્પા, ખાસ મારા પપ્પા, મારા પપ્પા ખેતી કરે છે અને અમે એક નાનકડા ગામમાંથી આવીએ છીએ.
આજે મારું ધોરણ બારનું રિઝલ્ટ જાહેર થયું છે. એમાં મેં ફર્સ્ટ નંબર મેળવ્યો છે. મારે છસો પચાસમાંથી મારે છસો પચાસમાંથી પાંચસો છન્નું માર્ક્સ આવ્યા છે આજે. એનું મને થોડું પ્રાઉડ ફીલ થાય છે. એનો શ્રેય હું મારા માતા પિતાને, મારા સાયન્સના ઓલ ટીચર્સને, આચાર્ય.